Gujarat પાઠ્યપુસ્તક મંડળ દ્વારા છપાયેલા પુસ્તકોમાં કાગળની ગુણવત્તા હલકી હોવાના આક્ષેપો ઉઠ્યા છે. ગુજરાત પાઠ્યપુસ્તક મંડળમાં પુસ્તકોના કાગળની હલકી ગુણવત્તા અંગે થયેલા આક્ષેપો મુદ્દે પાઠ્યપુસ્તક મંડળના પ્રોડક્શન ડાયરેક્ટર મનીષ બધેકા અને પ્રિન્ટિંગ એસોસિએશનના પ્રમુખ રમેશભાઈ પટેલનું નિવેદન સામે આવ્યું છે. પાઠ્યપુસ્તક મંડળના પ્રોડક્શન ડાયરેક્ટર મનીષ બધેકાએ જણાવ્યું કે આક્ષેપોમાં કંઈ પણ તથ્ય નથી. અમે તમામ કાગળને સ્ટાન્ડર્ડ વેરિફિકેશન મુજબ કરેલા છે. પેપરની ટેન્ડરની જોગવાઈ મુજબ જ પેપરનું પ્રોડક્શન થયું છે. ટેન્ડર નિયમ પ્રમાણે એજન્સી પાસેથી પેપરનું ઇન્સ્પેક્શન થતું હોય છે. સરકાર માન્ય લેબોરેટરીમાં 100% જથ્થા ઇન્સ્પેક્શન અને ટેસ્ટિંગ થતું હોય છે, જે પછી જ સપ્લાય થતો હોય છે.
ના, આક્ષેપોમાં તથ્ય નથી. અમે તમામે તમામ કાગળને જે ઇન્ડિયન બ્યુરો ઓફ સ્ટાન્ડર્ડના સ્પેસિફિકેશન છે એ મુજબનો જ તે લઈએ છીએ અને એ મુજબ જ ખરીદીએ છીએ.
કોંગ્રેસે આક્ષેપ મૂક્યો છે, ક્યાંક તો કંઈક ના કંઈક તો હશે, તો એના માટે તમે શું રજૂઆત કરશો આગળ કંઈ ભાઈ?
નહીં, અમારે જો એક વસ્તુ કહું કે અમારા જે પેપરની ટેન્ડરની જોગવાઈ છે એ મુજબ જ તે અમે તમામે તમામ અમારું જે પેપરનું પ્રોડક્શન થાય એ તમામ એજન્સીઓ પાસેથી સૌથી પહેલાં પેપરનું પ્રોડક્શન થાય ત્યારે પ્રી ડિસ્પેચ ઇન્સ્પેક્શન કરવાનું હોય છે. એટલે સરકાર માન્ય જે લેબો છે, Indian Institute of Roorkee paper testing laboratory, એમના મારફત 100% જથ્થાનું પ્રી ડિસ્પેચ ઇન્સ્પેક્શન થાય અને એનું ટેસ્ટિંગો થાય એમાંથી, એ પછી જ તેમને સપ્લાય મોકલાય છે. અને અમારી પાસે સપ્લાય આવે એ પછી પણ અમે એમએસએમઈ મારફત કે એવી રીતે બીજી જેને પ્રી ડિસ્પેચ ઇન્સ્પેક્શન કર્યું છે એ સિવાયની અનધર સરકાર માન્ય લેબોરેટરી પાસે એ જથ્થામાંથી સેમ્પલો લઈને એનું ટેસ્ટિંગ કરાવતા હોઈએ છીએ. અને આ બંને ટેસ્ટિંગોના રિપોર્ટોમાં એવી કોઈ અનિયમિતતાઓ કશી ધ્યાને આવેલ નથી, એટલે એ આક્ષેપોમાં તથ્ય નથી.
ઓકે.
તો સમગ્ર આક્ષેપ બાદ પાઠ્યપુસ્તક મંડળ વેબ પ્રિન્ટર એસોસિએશન પ્રમુખ રમેશભાઈ પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓએ જણાવ્યું છે કે છેલ્લા 45 વર્ષથી પાઠ્યપુસ્તકમાં પ્રિન્ટિંગનું કામ કરી રહ્યા છીએ. પેપરમાં કોઈ જ ખામી નથી. પેપર સારી ગુણવત્તાવાળા છે. સરકારના નિયમ પ્રમાણે પેપરનું વજન અને બ્રાઇટનેસ છે. લેબોરેટરીમાં ટેસ્ટ કર્યા બાદ જ ડિલિવરી કરતા હોય છે. આ આક્ષેપ પાયા વિહોણા છે. તમામ બાબતો સરકારના ટેન્ડર નિયમ મુજબ થયેલી છે.
ગુજરાત રાજ્ય પ્રિન્ટર્સ એસોસિએશન પાઠ્યપુસ્તક મંડળમાં જે પ્રિન્ટરો કામ કરે છે એનું એક એસોસિએશન છે અને એમાં અમે લગભગ છેલ્લા 45 વર્ષથી પ્રિન્ટિંગનું કામ, પાઠ્યપુસ્તક મંડળનું કામ કરીએ છીએ. અત્યારે ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચાર, આ પાઠ્યપુસ્તક મંડળના પેપરની ગુણવત્તાની બાબતમાં આ જે ન્યૂઝ આવી રહ્યા છે એ બાબતે હું એટલું કહીશ કે પાઠ્યપુસ્તક મંડળનો જે પેપર અત્યારે આવેલો છે સારી ગુણવત્તાવાળો છે. પેપરમાં ક્યાંક ને ક્યાંય એવી કોઈ ખામી નથી કે ભાઈ પેપર ઓછી વજનનો હોય, કોઈ બ્રાઇટનેસ ઓછી હોય. જે નોર્મ્સ પ્રમાણે જે જોઈએ એ પ્રમાણે જ પેપર છે. એ લોકો લેબોરેટરીમાં ટેસ્ટ કર્યા પછી જ ડિલિવરી કરતા હોય છે. પાઠ્યપુસ્તક મંડળ દ્વારા બી અમારે ત્યાંથી સેમ્પલ લઈ જઈને પછી બી ટેસ્ટ કરતા હોય છે અને ટેસ્ટ કર્યા પછી જ એનું ચૂકવણું થતું હોય છે. એટલે ટેસ્ટ 2થી 3 વાર સરકારી એજન્સી દ્વારા એનું ટેસ્ટિંગ થતું હોય છે, એટલે આ બાબતે કંઈ વજન ઓછું હોય કે ભાઈ બ્રાઇટનેસ ઓછી હોય એ બાબત ખોટી છે. હું એમાં કંઈ સંમત નથી. બીજું કે જે તમે એમ કહો છો કે પેપરની ગુણવત્તા સારી નથી, અમારા ત્યાં પ્રિન્ટિંગ હાલ ચાલુ જ છે. અમારા ત્યાં લગભગ 40-50 રોલ પાઠ્યપુસ્તક મંડળના અત્યારે પ્રિન્ટિંગ ચાલુ હાલતમાં છે. એમાં બી લઈ જઈને તમે તપાસ કરી શકો છો. એમાં કોઈ ગુણવત્તા ખરાબ હોય તો પાઠ્યપુસ્તક મંડળ એના માટે બી જવાબદાર રહેશે. પણ આ વસ્તુ સત્ય વિહોણી છે, એમાં અમે બિલકુલ સાથ આપતા નથી.